રાધા રાધા રાધા, આ નોકરી કંટાળી ગયા છો અને આ મકાન ભાડાનું મકાન, હવે આમાં કંટાળી ગયા છે થોડું. રાધા રાધા રાધા, ક્યાં ગયા રાધા? થોડું પાણી લેતા આવજો, પાણી.
એ આવું છું, આઈ ગયા તો શું બૂમા બૂમ કરતા.
આ મોંઘવારી જેમ જેમ પગાર તો ઈને ને અને મોંઘવારી વધતી ગઈ વધતી ગઈ વધતી ગઈ, હજી મકાન નથી લેવાતું, બોલો.
લ્યો, આઈ ગયા.
હા, આવી ગયો હવે.
બોલો.
આ મકાન આપણે લેવું છે, ખબર છે ને?
હમ
હવે મકાન લેવું છે એટલે હું કરવું એ જ હવે
બોલો. રાધા
હમ
વિચારું છું, કાંઈક તો કરવું પડશે ને.
મમ્મી.
ઓલી વખતે પાણીપુરીનો ધંધો કર્યો, એમાંય ખોટ ગયા.
હમ.
આ તો સારું છે, એક નોકરી છે, એમાં તો થોડા પૈસા આવે છે.
હમ
તો
તો હવે શું કરશો?
આજે બસ ને હવે તમારી રામાયણમાં રામાયણમાં હું ભૂલી ગયો.
એક કામ કરો,
હમ
મારી આગળ છે ને, મારી આગળ
અરે તમે કહેતા હતા જે કાલે આજે કાલે આજે તમને તમને કરોડો કરવાનું મમ્મીએ કીધું હતું મરી ગયા અમારા ગામમાં આવ્યા.
તમને ન કહેવાય, તમે કાંઈક ને કાંઈક કહેશો કે આમ કરો, એટલે એની કરતાં પછી હું કહીશ, સમજી ગયા?
પછી પછી કરી તો આખી જિંદગી કાઢ નાખી, પણ કોઈ દિવસ આપણને વાત ન કરે. કદી નોકરીથી કેટલો પગાર લાયો, કદી પગાર હાથમાં આલવાનો નહીં. હવે આજથી તો નક્કી જ કરવાનું હોય કે તમારે ને હાથમાં પગાર લઈને આલવાનો, અને મને એટલું એમ કહી દો કે છુપાઈ છુપાઈ કેટલા પૈસા ભેગા કર્યા એ મને કહી દો.
ક્યારે મૂકે? હાલો, હું તમને મોકલું વીડિયો ફોટા.
હાલો હેડો.
હવે છુપાઈ છુપાઈને માઇન્ડ માઇન્ડ છે ને, ઓલા બહુ કરકસર કરીને તમને ન આપો ને તમે જેમ તેમ રોવો.
હા તો પણ મને કહો, હેડો કો.
પૂરા પાંચ લાખ રૂપિયા ભેગા કર્યા છે. હવે એમાં કાંઈક આપણે શેર, અત્યારે તો મકાનના ભાવ તો ડબલ થઈ ગયા, તો ડબલ થઈ જાય કાંક પૈસા, એમાં કાંક હું વિચાર કરું છું, એ રીતે વિચાર આખો દી કરું, શેમાં રોકવા મારે પૈસા, શેમાં રોકવા અત્યારે રોકવા.
શેમાં રોકવા?
હા
પણ હું એમ કહેતી હતી કે તમે આખા પાંચ લાખ રૂપિયા મારાથી છુપાઈને ભેગા કર્યા, તમે મને કોઈ દાડો એક રૂપિયો ના આલ્યો.
હા, થોડા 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 કરતા કરતા પાંચ લાખ થયા, પણ હજી ત્યાં એમ થઈ ગયો.
અને હું એવી બોઘા જેવી કે કોઈ દાડો તમારા પર્સમાંથી પૈસા લઈને કટકી ન કરી, નકા હું અત્યારે પાંચ લાખ ભેગા કર્યા હોત તો આપણને બે જણના ભેગા થઈને દસ લાખ થાવ કે નહીં?
હા, આપ હજી પાંચ લાખ થયા તો પાછું સામે તો પછી મોંઘવારી વધી ગયો, મકાનના ભાવ દસ લાખ થઈ ગયા. એટલે વિચારું છું આમ પૈસા ક્યાંથી કાઢવા, ડબલ થઈ જાય જો એવું.
હવે પણ હવે હું એમ કહું છું કે તમે આવા પાંચ લાખ પડ્યા છે ને, તો તમે એવું કરો, શેર બજારમાં જઈને અને એક લાખના શેર લઈ લો, ચાર લાખ સાઈડમાં પડે રાખો.
હા, એક એવો. હા હા, એ છે પણ હા, એક લાખના શેર લઈ લો એની કરતા છે ને.
હા, ભાવ વધે ને તો પછી ડબલ ના ત્રણ ગણા પૈસા મળશે આપણને.
પણ હા હા, એ તમે કીધું સાચું હો ભાઈ. તો
હા, હવે એ કરજો પેલા, બરાબર?
હાલો હો,
એટલે સારું હેડો, હું જાઉં તો.
બોલો હવે આપણે.
સ્ટાર્ટ.
ઓહો હો હો હો, એ આપણે લીધા હતા પાંચ લાખના શેર અને અત્યારે ભાવ ઓહો, પાંચ લાખના શેરના ભાવ અત્યારે વધ્યા. અરે સારું લે, હજી થોડુંક આજે જવા દઈએ, થોડાક વધ્યા વધ્યા પાછા પાછા ઘટ્યા, લે પાછા શેરના ઓર ર ર ર પાછા, અરે ર શેર શેરના આટલા પાછા ઉતરી ગયા, પાછા હેઠા એ વધ્યા, એ ઘટ્યા, હે ઓ ઓ વધ્યા ઘટ્યા.
ઓય, આખો દાડો શું ફોનમાં શેર બજારમાં વધ્યા ને ઘટ્યા ને વધ્યા ને ઘટ્યા ને, કોઈ શાકભાજી છે તો વધ્યા ને ઘટ્યા ને વધ્યા ને ઘટ્યા કરો છો? આ હાર્ટ એટેક આવી જાય, હાર્ટ એટેક.
હા, એ તમે કીધું સાચું, પણ અત્યારે શેર બજારના ભાવ છે ને, છેલ્લો ભાવ જોઈ લો. ઓહો, હવે માતાજી કીધે સારું થાય તો સારું. આપણે કોઈ પણ ધંધામાં છે ને કાંઈક રોકીએ ને કાંઈ સારું થતું જ નથી.
મેં ચો લફરું ચોટાડી બાપા, આખો દાડો ફોન નથી મેકતા, બોલ. આખો દાડો શેર બજાર જ જોયા કરસ આખો દિવસ.
હવે કારણ કે લાખના શેર લીધા છે, પાંચ લાખના.
પણ શું થયું? ફાયદો થયો કે નફો?
તમે કીધા હતા કે એક લાખના જ લેજો, ચાર લાખના. મને એમ કે સીધા પાંચ લાખના જ લઈ લેવા દે ને, એટલે એક હારે કૂદકો મારું ને સીધા દસ લાખ થઈ જાય ને આપણે મકાન આવી જાય. પણ છે ને
કિસ્મત બોદા, કૂદકો મારવા ગયા, ખાડામાં પડ્યા.
હા, પેલા ખાડામાં પડ્યા એટલે પાછા ઈ છે ને આપણે લીધા છે ને પાંચ લાખના શેર પૂરેપૂરા છે ને ચાર લાખ રૂપિયા હેઠા ઉતરી ગયા.
હા, હે ભગવાન, ત્રાસ આદમીનો.
હવે આ એક લાખ રૂપિયા એ છે ને આ શેર બજાર તમને આપણને તો ખબર ન પડે.
હમ
તમે કીધું શેર બજારમાં એક લાખના જ રોકજો, તો મેં તો પાંચ લાખના રોક્યા. અતિ લોભ કર્યું. મેં કીધું પૈસા ડબલ થઈ જશે. પહેલા તો બહુ વધ્યા, બહુ વધ્યા, બહુ વધ્યા શેરના, એટલે પૂરે હવે પૂરે પૂરા છે ને ગયા ચાર લાખ ગયા અને એક લાખ હવે છે ને હજી આટલા ભાવ હાલે છે ને, હાવ ઘટી જાય ને હાથ.
હવે મારે શું કરવું કો? ગયા. પણ એટલું ભેજું નહીં ચાલતું કે આપણે સેજ પાંચ રૂપિયા વધ્યા હોય તો વેચી મારો.
હા, પણ મેને એમ કે વધી જશે, હમણાં વધી જશે એટલે ડબલ.
બહુ લોભ કરવા જાઓ તો કાંઈ ન મળે.
હવે કરશું હું? હવે આપણા ભાગમાં હજી નસીબ જ લખ્યું છે અને હવે આપણે નોકરી જ કરવાની છે. કાંક ભાગ હશે ને ભાગમાં ત્યારે પછી કાંક મકાનનું કરશું આપણે.
હવે શું કરશો તો? હે ભગવાન, આખી જિંદગી એમ કરતા કરતા વીસ વર્ષ કાઢી નાખ્યા, પણ આ માણસ ન સુધર્યા તો ન સુધર્યા. હવે તો તમને બે હાથ ના ત્રીજું માથું જોડું છું બાપા. હવે ના શેર બજાર ભૂલી જાજો અને મહેનત કરો, મહેનત.
હા, હવે જોયું ભાઈ. હા, મહેનત ના સાચો રોટલો ખાઓ એ સાચો છે.
તો પરસેવો ઉતરશે ને તો જ લક્ષ્મી ટકશે.
આ આપણે અને હા, આપણને શેર બજારમાં કાંઈક બહુ ખબર પડે નહીં.
કશી ગતા ગમે ખબર પડતી નહીં શેર બજારમાં પૈસા નાખવાના.
હા હા હા, એમ તો પહેલા છે ને ઓલો આપણે
હા હા, પેલા પેલા પેલા
શેર હતા ને આપણા જેટલા એક હજાર રૂપિયાના એક હજારના બધા શેર હતા ને, એ તો પહેલા તો દોઢ હજાર થઈ ગયા. એટલે સીધા મેં કીધું પાછા બે હજાર થઈ ગયા, એટલે મેં તો ડબલ થઈ ગયા. પણ ત્યાં તો થોડીક વાર થઈ ને આમાં જોયું ને ત્યાં તો ઉતરી ગયા, હાવ સો રૂપિયા થઈ ગયા. એટલે એક લાખ રૂપિયા આવશે હવે. એટલે એ હવે આ કહો ઓલાને કે એક લાખ હવે હું વેચી નાખે.
આ વેચી મારો ફોન. હવે
જોયું ભાઈઓ, આ અમારી પતિ પત્નીના ગોટાળા. અને કરજો, શેર કરજો.
આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
અને તમને જો ભાઈ શેર બજારમાં ખબર ન પડતી હોય ને તો પૈસા શેર બજારમાં ન રોકજા. તમને જે કાંઈ ધંધો આવડતો હોય ને વધારાનો ધંધો, આ તો અમે તો છે ને મકાન લેવા માટે કાંઈક આઈડિયા કરીએ છીએ, એટલે એટલે તમે કાંઈ રોકતા નહીં, એટલે અતિ લોભ કરતા નહીં. જો અમારો આ વિડીયો
ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હવે તમને રોજ વિડીયા નવા નવા અમે આપતા રહીશું.
તો તમે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. આવજો ત્યારે, રામ રામ, આવજો.